જય શ્યામ મિત્રો બધાને. તો હાલો, આજે હું તમને કરાવવાનો છું તુલસી શ્યામના દર્શન. તો અમે આવી ગયા છીએ તુલસી શ્યામ, અને આ જો તુલસી શ્યામ જે ગરમ પાણીના કુંડ છે ત્યાંથી ધીમે ધીમે આગળ જઈએ છીએ હાલતા હાલતા. આ બાર દુકાનો છે એ તમને દેખાય છે. અંદર એન્ટર થાય એટલે શ્યામ સુંદર મહારાજ કાર્યાલય આવે છે. આ કાર્યાલય છે. થોડાક આગળ હાલો એટલે શ્રી શ્યામ સુંદર મહારાજનું મંદિર આવે છે. એનો ગેટ આગળ તમે જોઈ રહ્યા છો. અમે હમણાં શ્યામ સુંદર મહારાજના દર્શન કરવા જઈશું. દર્શન કરીને પછી આગળ જે પર્વત છે જ્યાં રૂક્ષ્મણી માતાના દર્શન કરવા જઈશું. આ શ્યામ સુંદર મહારાજનું મંદિર છે, એનો ગેટ છે. તો ગેટથી આગળ હાલીએ છીએ ધીમે ધીમે. આ ત્યાં જે આપણે જે યાત્રીઓ હોય તેને રોકાવાના રૂમ છે. આ રૂક્ષ્મણી માતાનું મંદિર છે પર્વત ઉપર. તો હમણાં ત્યાં પણ અમે જવાના છીએ. પહેલાં અહીંયા શ્યામસુંદર મહારાજના દર્શન કરી લઈ અને પછી ધીમે ધીમે પર્વત ઉપર ચડશું. વાતાવરણ પણ બહુ મસ્ત છે, ઠંડુ વાતાવરણ છે, તડકો પણ નથી બહુ. ટાઢાપોરના આવ્યા છે એટલે મજા આવશે. હા, છે શ્યામ સુંદર મહારાજનું મંદિર. ને અમારા ભૂરાભાઈએ બેલ વગાડ્યો, હવે મિલખાભાઈએ બેલ વગાડ્યો. વધી ગયા અમે ત્યાંથી આગળ. તમે કોઈ દાન ધર્મ તો કરવા માગતા હોય તો તમારા ડાયરેક્ટ ટ્રસ્ટના ખાતામાં પૈસા જમા કરવા હોય તો આ ક્યુઆરનો ઉપયોગ કરી શકો છો અને શ્યામસુંદર મહારાજના ધામમાં તમે દાન પણ કરી શકો છો. આ મંદિર છે શ્યામસુંદર મહારાજનું. તો અમારા માણસો દર્શન કરીને ઊભા છે દાદાના. આ મહાદેવનું મંદિર છે. તો મહાદેવના મંદિરના પણ દર્શન કરાવું તમને.
હાલો તો અમે હવે તુલસીશ્યામ પર્વતના પગથિયા ચડીએ છીએ.
રૂકમણી માના મંદિરે અમે જઈ રહ્યા છીએ રૂકમણી માના દર્શન કરવા.
રૂકમણી માના મંદિરે જઈએ છીએ રૂકમણી માના દર્શન કરવા.
હા, હવે ધીમે ધીમે
અને તમે આ સ્થળ ન જોયું હોય ધાર્મિક સ્થળ તો એકવાર આવી અને દર્શન કરજો માતાજીના.
તુલસીશ્યામ ગાંડીગીરમાં એકવાર જરૂર મુલાકાત લો તમે.
અમે તો અહીંયા અવારનવાર આવતા જ રહીશ, પણ વ્લોગ બનાવતા નહોતા, કેમ કે આપણી પાસે સારો ફોન નહોતો.
હવે અમે અમારો ફોન આવ્યો છે,
ને હવે અમારી પાસે સારો ફોન આવી ગયો.
તુલસીશ્યામ ટેમ્પલ અવારનવાર વિડીયોનું
સ્ટોપ કરતો હતો. ગુજરાતના ધાર્મિક સ્થળમાં તુલસીશ્યામનું નામ તો તમે સાંભળ્યું હોય છે.
ને અમને
હવે થોડો થોડો શ્વાસ ચડ્યો એવું લાગે છે. હવે તમે જોઈ લો, એટલા ઉપર વી આવ્યા અમે. હજી તો બાકી છે.
હવે અમે ગિરનારની રનિંગ મૂકી દીધેલી છે, એટલે અમને હવે થાક થોડોક વધારે લાગે છે. પહેલાં જેવી એનર્જી પણ નથી રહી, કેમ કે વરસ
હાલો તો હવે પાછા અમે ને ભૂરાભાઈ બે.
આમાં ઉંમર નથી દેખાતા, પણ વરસ અમે જાજા ગળી ગયા છીએ. 27 27 વર્ષ ગળી ગયા છીએ. તમને મજા આવે તો લાઈક કરો.
તુલસી શ્યામ એટલે તુલસી શ્યામ હો.
એમાં ડંકો આપેલો હોય છે, રૂકમણી માના નામનો ડંકો બગાડી છે. એને સબસ્ક્રાઇબ કરો.
આપણા જીગરભાઈ બેઠા છે, ભાવનગરથી આવ્યા છે, રૂકમણી માના દર્શન કરવા જાય છે, પણ ભાઈ બેસી ગયા છે.
હવે પૂરું થઈ ગયું, ગમે ગયા. હવે ગાડી સિવાય કઈ વસ્તુ ના થાય. થાય?
અહીંયા થોડુંક આવું બેસવાનું આવે છે, પતરા નાખેલા છે. ઉનાળાનો સમય હોય તો થોડોક સાયો
હું બધું કાકા નો જા.
છે, બેસીને ટાઢો પવન ખાવાનો, બસ બસ ધીમે ધીમે ગિરનાર ચડવા મળવાનું.
હું આવ્યો ને ઓલો સતીશ નો એની માને ઈ ઘોડે આવ્યા ને ત્યાં સુધી છોડી અંબાજી ક્યાંથી છેડે આવ્યા.
ડોફા એવી થોડી મને ખબર હતી કે આવવાની. તું અત્યારે કીધું કે એમ મને ન ખબર હોય ને.
બહુ દોડે. અંબાજી ક્યાંથી અંબાજી? ત્યાંથી હું સતીશભાઈ દોડે આવ્યો.
હા, ના, એ વાત સાચી છે.
એક બે મિનિટ બેહીએ પાછા ભાગીએ, એક બે મિનિટ બેહીએ પાછા ભાગીએ. ઓલા 2 કલાક પછી હેઠે આવ્યા બટુ કાકાની બધા.
ના.
હવે રાજુ, બટુ કાકાની બધા 2 કલાક પછી હેઠે આવ્યા.
હે. હા હા
એને કઈ હાંજે હાન થઈ કે આવી જાય એમ.
ઈ તો આમ શર્ટ આમ રાખીને આમ આમ કરીને બે ઉભું થાય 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 થાય.
હા, તે વાંધો નહીં.
ઓલો તો ફાટી ગયો તમે.
સિંગલ પકડે હેરાન થાય ગયો.
હા,
આમાં જ ફાટી.
સિંગલ.
હલો, તો એટલા ઉપર આવી જશે. મેં તમને કીધું પતરા નાખેલા છે, સાયો છે. હાલો, પાછા ગિરનાર ચડી છે, તુલસીશ્યામનો પર્વત. ગિરનાર હું બહુ સ્પર્ધા રમેલ છું એટલે મારે ગિરનાર ગિરનાર બોલાઈ જાય છે.
મમ્મી વધારે વધારે બેસો છીએ. તમારે થાય કે
જય શ્રી રાધે રાધે. પોઝ.
જય માતાજી. તો તમે હવે રૂકમણી માતાજીના દર્શન કરી લો. મેં તો દર્શન કર્યા છે, તમને પણ દર્શન કરાવું, તો બધા દર્શન કરી લો. જય માતાજી.
થોડાક રહેવાસી.